Navsari શહેર આમ આદમી પાર્ટી દ્વારા એકલવ્ય મોડેલ સ્કૂલમાં વહીવટી ખામીઓ અને પુનિયાવાડ ખાતે આવેલી શાળામાં 116 બાળકોને થયેલા ફૂડ પોઈઝનની ગંભીરતાને લઈ મુખ્યમંત્રીને ઉદ્દેશીને Navsari જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. Navsari જિલ્લા આમ આદમી પાર્ટીના મહામંત્રી પંકજ પટેલ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઉદ્દેશીને Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે National Education Society for Tribal Student Bharat સરકારની આદિજાતિ મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સંસ્થા દ્વારા ગુજરાતમાં પીએમઆરએસ શાળાઓમાં 500 જેટલા કર્મચારીઓને ભરતી કરવામાં આવ્યા છે. એકલવ્ય મોડેલ સ્કૂલોની શાળાઓમાં સીબીએસઈ અંગ્રેજી માધ્યમ શરૂ કરી દેવામાં આવ્યું છે. બાળકો અંગ્રેજીમાં ભણે તે ખૂબ સારી વાત છે, પરંતુ ગુજરાતી માધ્યમની શાળાઓને ઓચિંતા અંગ્રેજી માધ્યમમાં ફેરવવાથી ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ છે. અન્ય રાજ્યમાંથી આવનાર શિક્ષકો એકલવ્ય શાળામાં ભણતા બાળકોને તેમની માતૃભાષા, ભૌગોલિક પરિસ્થિતિ, રહેણી કરણી વગેરેથી પરિચિત ન હોય એવા બહારથી આવનાર શિક્ષકો શિક્ષણમાં અને બાળકોના ઘડતરમાં ન્યાય આપી શકે નહીં, જેથી બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એકલવ્ય મોડેલ સ્કૂલ પુનિયાવાડ ખાતે 3 દિવસ અગાઉ 116 જેટલા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું. આ બાળકો આજે પણ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે સારવાર લઈ રહ્યા છે. જે વ્યક્તિનું આ શાળામાં કેટરર્સનું ટેન્ડર મંજૂર થયું છે તે મહેસાણાના છે અને દર 15 દિવસે એકવાર શાકભાજીનો ટેમ્પો આવે છે. બાળકોને જે શાકભાજી ખવડાવવામાં આવે છે તે સડેલા શાકભાજી હોય છે, જેના કારણે બાળકો બીમાર પડ્યા છે. ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં આવેલી તમામ એકલવ્ય મોડેલ શાળાઓમાં આવી ગંભીર સમસ્યાઓ છે. અંતે તેમણે જિલ્લા કલેક્ટરને જણાવ્યું હતું કે આવનાર સમયમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો દરેક શાળાઓના વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓને સાથે રાખી અમારે આંદોલન કરવાની ફરજ પડશે.
મારું નામ પંકજસિંહ પટેલ, Navsari જિલ્લા આમ આદમી પાર્ટી મહામંત્રી. આજ રોજ કલેક્ટરશ્રી મારફત મુખ્યમંત્રી સંબોધીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. એની અંદર જે National Student Education of Tribal Student માટેની જે એક યોજના છે, જે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ ચાલે છે, એની અંદર હાલમાં છોટા ઉદેપુરના પુનિયાવાડ ખાતે આવેલ એકલવ્ય મોડેલ સ્કૂલની અંદર જે 116 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું હતું અને એની અંદર જે પણ ટેન્ડર પ્રક્રિયાથી જે ભોજનની વ્યવસ્થા માટેની એજન્સીને આપવામાં આવ્યું એ બહારની છે. અને અમને એવું જાણવા મળ્યું છે કે ત્યાં સ્થળ તપાસ કરતાં 15 દિવસે એકવાર એ ટેમ્પામાં શાકભાજીઓ આવે છે અને એના કારણે 15 દિવસ સુધી વાસી ખોરાક ખાવાથી કે વાસી શાકભાજી ખાવાથી આ ફૂડ પોઈઝનિંગ થયું છે. અને ત્યાં અંદરની માહિતી મેળવતા ધોરણ 9, 10, 11, 12 આમ ચાર ધોરણની અંદર ગુજરાતી માધ્યમ ચાલે છે, છતાં પણ બહારના રાજ્યથી જે ગુજરાતી મીડિયમ સિવાયના શિક્ષકોની ભરતી કરવામાં આવે છે અને તે લોકોને ગુજરાતી બોલતા પણ નથી આવડતું. કારકુન હોય કે ક્લાર્ક હોય કે બીજા અન્ય સ્ટાફને પણ ગુજરાતી નથી આવડતું, તે બાળકોને કેવી રીતના ભણાવી શકશે? એટલા માટે અત્યારે નવી શિક્ષણ નીતિની અંદર ગુજરાતની અંદર માતૃભાષાની મહત્ત્વ આપવામાં આવ્યું છે, ત્યારે અમારા બાળકોને અંતરિયાળ ગામોમાંથી આવે છે, એકાએક હિન્દી કે અંગ્રેજી આવડતું નથી, તો માતૃભાષાને પણ મહત્ત્વ આપવામાં આવે અને સાથે અંગ્રેજી માધ્યમ ભણે એ પણ અમારા બાળકો માટે ખૂબ ગર્વની વાત. છતાં પણ અહીંના ભૌગોલિક પરિસ્થિતિને, રહેણી કહેણીને સારી રીતે જાણી શકે એવા શિક્ષકોની ભરતી થવી જોઈએ, એ અમારી માંગ છે.
Bureau report, NTC News, Navsari.